બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી માર્કેટ યાર્ડમાં તમાકુની આવક શરૂ, હરાજીના કરાયા શ્રી ગણેશ. આજે કાંકરેજ તાલુકા શિહોરી ખાતે માર્કેટ યાર્ડમાં તમાકુ હરાજીના શ્રી ગણેશ થયા હતા. તાલુકા અને આજુબાજુ તાલુકાના મોટી સંખ્યામાં ખેડૂતો તમાકુ ટ્રેક્ટરો, ગાડીઓ લઈ શિહોરી માર્કેટ યાર્ડ પહોંચ્યા હતા. પંદર હજારથી વીસ હજાર બોરી આવક થઈ હતી અને હરાજીમાં તમાકુનો ભાવ બારસો થી બાવીસો સુધી પડ્યા હતા. ત્યારે મોટી સંખ્યામાં ખેડૂતો માલ આવવાનો ચાલુ હતો. મોટી સંખ્યામાં ખેડૂતો જોવા મળ્યા હતા. ભાવમાં ખેડૂતોમાં જોવા મળી હતી ખુશી. Bureau report, Ramjibhai Raygor.
કાંકરેજ તાલુકા મથક શિહોરી ખાતે તમાકુના માર્કેટ ચાલુ થયેલ છે. આજની આવક જે અઢારથી વીસ હજાર બોરીની આવક છે તમાકુની, ચાર હજાર બોરી ગાળિયું, કુલ ચોવીસ હજાર બોરીની આવક છે. જે તમાકુમાં નેચા ભાવ પડે છે અઢારસોથી મોડી બે હજાર, સારા માલમાં બે હજારથી બાવીસો અને સારામાં સારી ક્વોલિટીના ત્રેવીસો સુધી ભાવ પડ્યા છે. આ માર્કેટમાં કાંકરેજ તાલુકાના ખેડૂતો, બનાસકાંઠાના ખેડૂતોને આગ્રહ કરી અને વિનંતી કરું છું, ગઈ સાલ પાંચ લાખ બોરી આવી, આ સાલ દસ લાખ બોરી આવે અને આ તાલુકો ધમધમતો થાય. નજીકનું સેન્ટર છે, અહીં આવો, વેચો, રોકડા નાણાં લેવો, ચોખ્ખો તોલ, સાંજે ઘરે જાઓ. કદાચ તમારે હોય તમાકુ વહેલા આવીને હરાજી બાર વાગે આવે તો ઘેર જમી અને તમે આવો એટલે તમારે તોલ થઈ જશે. નજીકનું સેન્ટર છે અને આ તાલુકાને જે દસ લાખ બોરી આવે એટલે બે કરોડ રૂપિયા મજૂરી અને જે ગાડી ભાડો આ વિસ્તારમાં લાભ થાય એવો આગ્રહ રાખું છું.
જે અમારી માર્કેટ યાર્ડની અંદર પંદર હજારથી વીસ હજાર બોરીની આવક છે. આજે અમારા ખેડૂતોને પૂરતા ભાવ મળી રહે છે. અઢારસોથી ત્રેવીસોના ભાવ મળી રહે છે ખેડૂતોને અને ખેડૂત બહુ ખુશ છે. એમને સારી રીતે તોલ કરી આપવામાં આવે છે અને રોકડા નાણાં આપવામાં આવે છે. એટલા માટે ખેડૂત ચાહીને શિહોરીની અંદર વેચવા આવે છે. અને ખેડૂત મિત્રોને અમે કહીએ છીએ કે અમને સાથ સહકાર આપે અને અહીંયા આવે અને વેચે માલ, એમને પૂરતા ભાવ મળી રહે છે.
જોશી લાલજીભાઈ વાઘાભાઈ, શિવ ટ્રેડિંગ, પાટિયા પાટિયા નંબર નવ. આજની તમાકુની આવક પંદરથી વીસ હજાર છે અને પંદરસોથી મોડીને બાવીસો ત્રેવીસો સુધી બજાર છે. તોલ સાચો, નાણાં રોકડા અને ખેડૂતોને સંતોષકાર જવાબ.
પટેલ રઘુભાઈ માલાભાઈ, ગામ સોની, તાલુકો દિયોદર. હું શિહોરી રાધે ટ્રેડર્સમાં માલ લઈને આવેલો છું. બાવીસો વીસ રૂપિયા આવ્યા છે. મને પૂરેપૂરો સંતોષ.
બાબુસિંહ બજારસિંહ, અઢારસોથી ત્રેવીસોના ભાવ છે. પાલવે એવું સારું છે, પાલવે એવું છે. હા.
મારું ગામ ખીમાણા છે. મારું નામ ઠાકોર ભોપાજી પબાજી છે.
હાલ તમાકુના અઢારસોથી બાવીસોના ભાવ પડ્યા છે, પણ હજુ ખેડૂતના પચીસોથી ઉપર ભાવ પડે એવી અમારી આશા છે.
તમાણાથી તમાકુ લઈને આવ્યા છે. ચંદુજી જ્ઞાનાથી મારું નામ છે, પણ અઢારસોથી ત્રેવીસો ભાવ પડે છે. પણ અમને હજી એવી આશા છે કે પચીસો ઉપર ભાવ અમને ખેડૂતોને મળે તો પોહાય ને, કે અમને આવી મોંઘવારી પ્રમાણે અમને હજી ભાવ પોહાતો નહીં.
ગામ ઈશ્વરજી.
કેવું રહ્યું તમાકુ?
તમાકુ સારો રહ્યો.
શિવરી માર્કેટમાં કેવું રહ્યું?
શિવરીની માર્કેટમાં સારો ભાવ છે.